Vadodara શહેરમાં ફતેગંજ વિસ્તારમાં આવેલ ધી સોસાયટી ફોર ધ ફિઝિકલ હેન્ડીકેપ ખાતે દિવ્યાંગો અને વિકલાંગો માટે આયુર્વેદિક સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં 500થી વધુ દિવ્યાંગો અને તેમના ફેમિલીના મેમ્બર્સને ડોક્ટર દિવ્યાંગી પટેલ દ્વારા આયુર્વેદિકની માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આયુર્વેદિક દવાઓથી લાંબા સમય બાદ ઘણી બધી રાહતો મળતી હોય છે, જેને લઈને આજે દિવ્યાંગો માટે આયુર્વેદિક સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડોક્ટર દિવ્યાંગી પટેલ અને પ્રમુખ મોહનભાઈ પટેલ તેમજ સભ્ય પ્રવીણભાઈ સોલંકી, સેક્રેટરી દિલીપભાઈ મિસ્ત્રી તેમજ આયુર્વેદિક તબીબો સાથે હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
આજે સોસાયટી ફોર the physically હેન્ડીકેપમાં દિવ્યાંગોના ઉત્થાન માટે, સહાય માટે અને એમના સ્વાસ્થ્ય માટે આ ફરતું દવાખાનું જે આયુર્વેદિકનું હોય છે, આયુર્વેદિક માટે અને આયુર્વેદિકમાં શું શું લાભ હોય છે અને એનું નિદાન કેવું થાય છે, એના માટે આજે એક સ્પેશિયલ દિવ્યાંગો માટે કેમ્પ રાખવામાં આવ્યો છે સંસ્થા ઉપર, જેમાં સર્વ નિદાન કેમ્પ છે અને ટોટલ ફ્રીમાં છે. અને આ કેમ્પના દ્વારા લગભગ 40 એક 45 જેવા આજે નામ નોંધ્યા છે અમે, એ લોકોનું આજે અહીંયા નિદાન અને કેમ્પમાં સારવાર ચેકઅપ કરી અને દવાઓ અને બધું આજે અહીંયા ગાડી પ્રોવાઈડ કરવામાં આવ્યું છે દિવ્યાંગોને. આશા રાખીએ છીએ કે આગળ જતાં આ નિદાનથી એ લોકોને જરૂર લાભ થશે અને આજે આ પ્રવાહ આયુર્વેદિક તરફ આ પ્રવાહ જશે એવું મને આશા છે.
બોલો મોહનભાઈ.
આજે સોસાયટી ફોર the physically handicap પર આયુર્વેદિક નિદાન કેમ્પ રાખવામાં આવ્યો છે, જેમાં દિવ્યાંગોનું નિદાન કરી તેમને ફ્રીમાં દવાઓ આપવામાં આવશે અને આ આયુર્વેદિક કેમ્પથી દિવ્યાંગોને જરૂર લાભ થશે એવું મારું માનવું છે. આયુર્વેદિક કેમ્પ આયુર્વેદિક બેઝ પર છે અને એની કોઈ આડ અસરો હોતી નથી, એટલે દિવ્યાંગોને લાભ લેવા માટે હું ખાસ વિનંતી કરું છું અને આનાથી જરૂર એમને લાભ થશે.
બોલશો? રેડી.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર દેવાંગી પટેલ છે. ગવર્મેન્ટ ફરતું સરકારી આયુર્વેદ દવાખાનામાં મેડિકલ ઓફિસર ક્લાસ 2 તરીકે કામ કરું છું. આજ રોજ the Society for Physically Handicap આ સંસ્થામાં અમે આજે મફત આયુર્વેદિક નિદાન અને ચિકિત્સા સારવાર આપવા માટે આવ્યા છીએ.
જેથી અહીંના બધા જે દિવ્યાંગ હોય એ બહાર ક્યાંય જઈ ના શકે, તો અમે એમને ઘર આંગણે આવી અને એમની જે પણ તકલીફ હોય એની મફત બધા જ રોગોની આયુર્વેદ નિદાન અને સારવાર અને એની જોડે અમે એ લોકો સ્વસ્થ કેવી રીતે રહી શકે રોજબરોજની લાઈફમાં એના માટેનું એક લેક્ચર પણ આપ્યું છે. અને જેથી એ લોકો દરરોજ સ્વસ્થ રહે તો એમને બધે જઈને દવા ના લેવી પડશે કે વધારે પડતી દવા ના લેવાની જરૂર પડે, જેથી એમનું શરીર સ્વસ્થ રહે અને આ રીતે સરકારશ્રીનો લાભ સારી રીતે લઈ શકે એ માટેનું આજે આયોજન કર્યું છે. એ બદલ સેક્રેટરી અને પ્રમુખનો હું આભાર વ્યક્ત કરું છું. અસ્તુ.